સીંગવડ તાલુકાના રાઠોડના ડુંગરપુર ગામે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો વધુ એક ચોંકાવનારો ખુલાસો. મૃતક અને બહારગામ રહેતા લોકોના નામે જોબ કાર્ડ બનાવીને મજૂરીના ભથ્થા ઉઘરાવાયા હોવાનો આક્ષેપ. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના રાઠોડના ડુંગરપુર ગામે અગેન મનરેગા યોજના હેઠળ થઈ રહેલા ભ્રષ્ટાચારનો એક વધુ ચોંકાવનારો કેસ બહાર આવ્યો છે અને ગામના જાગૃત નાગરિકોએ આવા ગેરવહીવટ સામે અવાજ ઉઠાવ્યો છે. એક નાગરિકે ખુલાસો કર્યો છે કે તેઓએ કોઈ પણ પ્રકારનું મનરેગા હેઠળનું કામ કર્યું નથી, છતાં તેમનું નામ જોબ કાર્ડમાં દાખલ કરી મજૂરીની રકમ ઉપાડી લેવામાં આવી. સાથે જ ગામના રહેવાસી હીરાભાઈ લાલજીભાઈ રાઠોડ, જેમનું અવસાન વર્ષ 2017માં થઈ ચૂક્યું છે, તેમનું પણ જોબ કાર્ડ ચાલુ રાખીને 2018થી લઈને 2021 સુધી મજૂરી બતાવવામાં આવી છે. અને અન્ય એક વ્યક્તિ જે છેલ્લા 8 વર્ષથી પોતાના ગામથી દૂર મજૂરી અર્થે રહે છે અને જેમનું ઘર ગામમાં જર્જરિત હાલતમાં છે, તેમનું પણ જોબ કાર્ડ તૈયાર કરી હાજરી દર્શાવીને મજૂરીની રકમ ઉપાડવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ મામલામાં ગામના જાગૃત નાગરિક પરેશભાઈ રાઠોડ દ્વારા તલાટીથી લઈને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સુધી લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને ન્યાય મળતો ન હોવાથી ફરિયાદ તેમણે કરી છે. ગામ લોકો હવે માંગ કરી રહ્યા છે કે આ ગેરરીતિની ઊંડાણપૂર્વક તપાસ થાય અને જવાબદાર વિરુદ્ધ કડક પગલાં લેવાય.
આ ભાઈ ઘરે કેટલા ટાઈમથી નથી ઘર?
આ ભાઈ 8 વર્ષથી ઘરે નહીં.
શું નામ છે એમનું?
એમનું નામ રાઠોડ મુકેશભાઈ કલાભાઈ છે.
બરાબર છે. તો આ ભાઈનું પણ જોબ કાર્ડ કાકા વપરાયેલું છે?
હા સાહેબ, વપરાયેલું છે એવું મને માહિતી મળી છે. લગભગ એ 100% એની વપરાયેલી છે અને 8થી 9 વર્ષથી બહાર જ રહેલો છે.
બહાર મજૂરી કામ કરે?
હા, મજૂરી કામ ધંધો કરે છે અને અહીંયા આવતો નથી.
હા.
એનું ઘર બી તૂટી ગયું છે. પત્ની રાઠોડના ડુંગરપુર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદના રહીશશ્રી. અમે આપ મીડિયાના માધ્યમ સ્વરૂપે હું જણાવું છું કે મેં 23/1/2025ના રોજ એક અરજી તાલુકા વિકાસ અધિકારીને આપેલી, છતાંય અમને કોઈ આજ દિન સુધી અમને કોઈ એનું નિવેદન મળ્યું નથી. એક લોકપાલશ્રીને, દાહોદ શ્રી લોકપાલશ્રીને મેં અરજી આપેલી, તો પણ એનો કોઈ આજ દિન સુધી કોઈ નિવેદન મળ્યું નથી. અને જિલ્લા વિકાસ અધિકારીને પણ મેં જવાબ અરજી રજૂ કરેલી છે, તો પણ આજ દિન સુધી મારો કોઈ આજ સુધી કોઈ પ્રશ્ન હલ કર્યો નથી. કારણ કે બધા અનેક પ્રકારના ભ્રષ્ટાચાર કરેલ છે અને મારી અનેક આઈડીઓ બનેલી છે. આઈડીઓની અંદર મેં કામ કર્યું નથી અને કોણ ખાઈ ગયું એની મને આજ દિન સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. અને છતાંય મેં તલાટી કમ મંત્રી પાસે 10/6/2025ના રોજ આરટીઆઈ દાખલ કરેલી છે, તો 50 દિવસ થઈ ગયા છે, છતાંય પણ અમને કોઈ આજ દિન સુધી કોઈ ટપાલ નથી, કોઈ અમને માહિતી મળેલ નથી. તો આપ શ્રી ને મારે જણાવવાનું છે કે મીડિયાના માધ્યમથી આપ સરકારશ્રીની રજૂઆત કરે અને આગળની કાર્યવાહી કરે અને સઘન તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.